હાલો, તો ટ્રેક્ટર ઉપડી ગયું છે હવે. લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા ધીરે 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 ભાઈ ટેણીઓ લઈને જાય છે ગાયું માટે નિરણ. તો બાજરાનો સારો છે, તો ધીરે ધીરે જાય છે લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા કરતો. તો હુયામાં આપણે ભર ભર્યા છે, પચાસ પૂરા લેવાના છે હુયામાં. તો તમારે કેટલા પૂરા તમે લઈ શકો છો તો કમેન્ટ કરો દોસ્તો. તો અમે ગાયોની નિરણ હારીએ. ભાઈ હાકે છે લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા કરતો. જો ભાઈનું ભાગ્યું ત્રાહું હવે જો જાય ધીરે ધીરે.
રાતડું
જમરૂખ આવી ગયા છે હવે.
આ છે ને સાકુ તો અગરબત્તી નાખી દીધું, સાકુ અગરબત્તીમાં નાખી દીધું. મને તો આપો.
મોટા મોટા જમરૂખ અડધા અડધા કિલાના. તો હવે આપણે દાંતીને રાપને હાંકી નાખી, કળપ કાઢીને બરાબર બાજરાની નિરણ બરાબર કાઢી અને દાંતી હાંકી. પછી રાપનો વીડિયો તમને પછી બતાવશું. તો દાંતીનો વીડિયો છે, તો તમે જોઈ શકો છો. મિની ટ્રેક્ટરની દાંતી બહુ હાલતી નથી આમાં. તો તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.